હેલો દોસ્તો, કેમ છો બધા? તો બધાને જય શ્રી કૃષ્ણ. તો હવે ઘરેથી જઈએ છીએ અમે સાણંદ. જુઓ સામે સામે સરસ મજાનો વ્યૂ છે, જો પાણી અને ડુંગર અને જોડે જોડે મેશ્વો સરોવર.
મેશ્વો સરોવર દેખાય છે.
તો આગળ જઈને હું તમને બતાવીશ. ચાલો કમ. તો જો અમારા ગામડેથી થોડેક આગળ ડુંગર જ ડુંગર છે. જો આ બાજુ પણ છે ડુંગર બહુ બધો. અહીંયા જો, અહીંયા સરસ મજાનું મંદિર છે. જો પાછળ અહીંયા જો મોટા મોટા ડુંગર છે આજુબાજુ.
મેશ્વો સરોવર.
આ બાજુ છે મેશ્વો સરોવર, જે આગળ તમને સરસ ક્લીન દેખાશે. આ છે રસ્તો, આજુબાજુ સરસ મજાના ડુંગર છે. જો હા, આજુબાજુ કેવા ઝાડ છે, જો ત્યાંથી દેખાય છે. જોયું? જો મસ્ત. અહીંયા બધા ખાસા બધા માણસો ભેગા થયા છે.
દેખો મચ્છી મચ્છી.
હા, એટલું મોટું છે, જુઓ જુઓ. માછલીનો ઉદ્યોગ અહીંયા થાય છે. કેટલું મોટું છે તે ત્યાં પાછળથી લઈને ઠેઠ આ બાજુ આગળ સુધી છે. જો કેટલું મોટું છે. તો આ છે અમારા ઘરેથી થોડુંક આગળ એટલે મેશ્વો સરોવર જે છે અને ડુંગર પથ્થરવાળા જે છે કેવું દેખાય છે. અહીંયા ઘણા બધા લોકો ફરવા માટે પણ આવે છે, ફોટોશૂટ કરવા માટે. કેમ કે જો આ બાજુનો નજારો જો અહીંયા છે, તો કેટલું મોટું છે પાછળ. અહીંયાથી જો સામે મેશ્વો ડેમ લખ્યું છે. અહીંયાથી શામળાજી જઈશું આપણે.
એ રીતે શામળાજી જો વિષ્ણુ મંદિર દેખાય.
હા, ત્યાં મંદિર છે, વિષ્ણુ મંદિર છે, બહુ સરસ. રસ્તો કેવો છે, વાંકું ચૂકું વાંકું ચૂકું. અહીંયાનો બહુ સરસ મજાનો નજારો છે. જો આ બાજુ અમે ઠેઠ આટલે નીચે છે ને ઉપર ત્યાં શું કહેવાય ડુંગર છે. આગળ પણ જો સામે એ નવસારી છે, નવસારી. આગળ મંદિર આવે છે, ત્યાં સામે જો મંદિર છે, સરસ મજાનું મંદિર છે ત્યાં પણ.
પ્રાણનાથ.
હા, પ્રાણનાથજીનું મંદિર છે અહીંયા સામે. જય પ્રાણનાથજી. બહુ સરસ મજાનું જો આ આલુ બહુ સરસ છે મંદિરનું. મોટા મોટા ડુંગર છે. તો અહીંયા જો સામે સરસ મજાનું વ્યૂ છે અને શંકર ભગવાનની મૂર્તિ છે સરસ મજાની, અને ત્યાં જોડે જ હોસ્પિટલ પણ છે.
અને દૂરથી જો, ત્યાં દૂરથી પણ સરસ દેખાય છે. આ બાજુ જો તો કંઈક આવું છે, ડુંગર ને એવું બધું છે. અહીંયા આપણે શંકર ભગવાનની મૂર્તિ છે. ચલો હવે હિંમતનગર તરફ જશું. તો અત્યારે ગાંધીનગર પહોંચવા આવ્યા છે હવે. નદી છે જો. પ્રશાંત કે પેલા મોટા કુકરમાં ખીચડી બને છે એવું કે. એને એમ થાય કે આટલું મોટું કુકર છે એમાં ખીચડી બને છે. હવે આગળ સર્કલ આવશે. જો અહીંયા સર્કલ આવ્યું છે, એરોપ્લેન રોકેટ વાળું છે, રોકેટ વાળું સર્કલ. રસ્તો કેટલો ક્લીન છે જો, આજુબાજુ ઝાડ ઝાડ ઝાડ, ઝાડની વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક સૂરજ દાદા પણ દેખાય છે. આ બાજુ પણ ઝાડ ઝાડ છે. તો અમે ઘરે આવી ગયા છે અને આવીને શાંતિથી બેઠા હતા. તો હવે વિચાર કરીએ છીએ કે Video આપણે પૂરો કરી દઈએ. અને આ જે આપણે રસ્તાનો જે વ્યૂ હતો એની વાત કરીએ તો આજે રસ્તાનો વ્યૂ બહુ સરસ જ હતો, તમને વિડીયોમાં જોવા મળશે. અને જે મેશ્વો સરોવર હતું એ પણ મેં વિડીયોમાં એડ કર્યું છે અને તમે જોજો Video, જેથી તમને પણ ગમે તો ક્યારેક ઈચ્છા થાય તો અમારા ગામડા બાજુ એટલે કે શામળાજી બાજુ જાજો અને મેશ્વો સરોવરનો સરસ મજાનું વ્યૂ ત્યાંનો છે તો જાજો, ફોટો શૂટ કરાવજો જેને જેને ઈચ્છા હોય એ. તો બસ આજની વાત હતી અમારા મેશ્વો સરોવરની ને વ્યૂની. તો આજના માટે આટલું જ. ને Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું જ. મળીએ.